નમસ્તે મિત્રો, હું પોકિયા વંદના. મારી ચેનલ જીકે ક્વિઝ સોલ્યુશનમાં દરરોજ કંઈક નવું જાણવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. સવાલ નંબર એક, એવું કયું પક્ષી છે જે હવામાં ઉડતા ઉડતા પાણી પીવે છે? એ મોર, બી બતક, સી હરિયલ, ડી કબૂતર. સાચો જવાબ છે સી હરિયર. સવાલ નંબર બે, શાહજહાંને કેટલા બાળકો હતા? એ ત્રણ બાળક, બી એક બાળક, સી સાત બાળક, ડી ચૌદ બાળક. સાચો જવાબ છે ડી ચૌદ બાળક. સવાલ નંબર ત્રણ, ઉંદરનો ગર્ભકાળ કેટલા દિવસનો હોય છે? એ દસ દિવસ, બી એકવીસ દિવસ, સી ત્રીસ દિવસ, ડી સાત દિવસ. સાચો જવાબ છે બી એકવીસ દિવસ. સવાલ નંબર ચાર, કયું પ્રાણી જન્મથી જ અવાજ નીકાળતું નથી? એ હાથી, બી કાંગારૂ, સી શિયાળ, ડી જીરાફ. સાચો જવાબ છે ડી જીરાફ. સવાલ નંબર પાંચ, કયા દેશમાં રાત્રે સ્નાન કરવું અશુભ માનવામાં આવે છે? A America, B Bharat, C ચીન, ડી જાપાન. સાચો જવાબ છે ડી જાપાન. સવાલ નંબર છ, કયા જીવને ખેડૂતનો મિત્ર કહેવામાં આવે છે? એ દેડકા, બી સાપ, સી અળસિયા, ડી કોકરોચ. સાચો જવાબ છે સી અળસિયા. સવાલ નંબર સાત, કયા દેશમાં ટ્રેન ત્રીસ સેકન્ડથી વધારે લેટ થતી નથી? A America, B Japan, C Germany, D Bharat. સાચો જવાબ છે બી જાપાન. સવાલ નંબર આઠ, કાળયુગમાં ક્યા ભગવાને અવતાર ધારણ કર્યો? A Shri Ram, B Shri Krishna, C Vishnu, D Swaminarayan.
સાચો જવાબ છે ડી સ્વામિનારાયણ. દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.